મૃત્યુના ઘણા માર્ગ મળશે, પરંતુ જન્મ માટે એક જ માર્ગ છે, માતાની કૂખ. જનેતા માટે પોતાના સંતાનના સુખ કરતાં બીજું કોઈ સુખ ન હોઈ શકે, પરંતુ જ્યારે તે સંતાન માતા પિતાને તરછોડે છે ત્યારે સુખ માતાને છોડીને જતું રહે છે અને ઘરડા મા બાપનો સહારો બને છે વૃદ્ધાશ્રમ. મધર્સ ડે નિમિત્તે VR LIVE પહોંચ્યું હતું ગાંધીનગર સ્થિત એક વૃદ્ધાશ્રમમાં. ચાલો આજે મધર્સ ડે નિમિત્તે જાણીએ આવી માતાઓની દર્દભરી દાસ્તાન.
સોશિયલ મીડિયા અને સેલ્ફીના જમાનામાં આજે વર્લ્ડ મધર્સ ડે નિમિત્તે લોકો પોતાની માતા સાથે સેલ્ફી શેર કરે છે, પરંતુ આ સોશિયલ મીડિયાના જમાનાથી દૂર એક એવી દુનિયા પણ છે જેનું દુઃખ હિમાલય કરતાં પણ મોટું છે. આજના જમાનામાં કેટલાય એવા કમનસીબ માતા પિતા પણ છે કે જેમણે આખી જિંદગી પેટે પાટા બાંધીને પોતાના સંતાનોને ઉછેર્યા, પરંતુ એ સંતાનો આજે પોતાના માતા પિતાને સાથે રાખવા તૈયાર નથી. આ મધર્સ ડે નિમિત્તે VR LIVE ગાંધીનગરના એક વૃદ્ધાશ્રમમાં પહોંચ્યું હતું અને આવી કેટલીક માતાઓ સાથે વાતચીત કરી હતી અને તેમની વ્યથા જાણવાનો પ્રયાસ કર્યો હતો. મધર ડે એટલે જે આપણે કહેવત છે કે માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આપણે લક્ષ્મી માતાની મૂર્તિને પૂજા કરીએ છીએ, આ જીવતી જાગતી માતાની સાર સંભાળ રાખતા નથી. માતૃદેવો ભવ અનુસાર માતાની પણ દેવોની જેમ પૂજા કરવી એ જરૂરી છે અને માના આશીર્વાદ મેળવવા એ પણ જરૂરી છે. વૃદ્ધાશ્રમ સંચાલક રાજેશ ભટ્ટે જણાવ્યું કે હું છેલ્લા છવ્વીસ વર્ષથી વૃદ્ધાશ્રમ ચલાવું છું. અમારા વૃદ્ધાશ્રમમાં ત્રીસ વડીલો રહે છે. વૃદ્ધાશ્રમમાં વૃદ્ધોની સાર સંભાળ, તેનું માન સન્માન જળવાઈ રહે છે. ઘણા એવા સંતાનો છે કે તેમની પાસે માલ મિલકત છે, પરંતુ વૃદ્ધ માતાને રાખવા તૈયાર નથી. મારઝૂડ કરીને બધું પડાવી લેવાના પેતરા કરે છે. એક માતાના સંતાનો એવા કપાતર છે કે તેમણે શરૂઆતમાં ડાહી ડાહી વાતો કરીને મિલકતો પડાવી લીધી હતી, બાદમાં માતાને રસ્તા પર રજડતી મૂકી દીધી હતી. લોકો મંદિરોમાં જઈને લાખો રૂપિયાનું દાન કરીને તકતી લગાવડાવે છે, પરંતુ મા બાપને રાખવા માટે તૈયાર નથી.
બે દીકરીઓ છે. દીકરાને પરણાયો પછી સાથ નહોતો આપતો, જુદું આપ્યું તો પણ સાથ ના આપ્યો અને હેરાન કરતો હતો. મારી દીકરી રાડેલી છે તો એના ઘરે લઈ ગઈ. પછી એના ઘરવાળા મને હેરાન કરતા હતા તો એની બેનપણી મળી એટલે કે એમ કે આવું વૃદ્ધાશ્રમ સારું છે, ત્યાં જવું છે બા, ત્યાં મૂકી જાઓ. અત્યારે કેટલી હેરાનગતિ હોય છે એ મા બાપને ખબર પડે છે. દીકરાઓ જ્યારે પોતે બનશે માતા પિતા એમનાય છોકરાઓ થશે ત્યારે ખ્યાલ આવશે.
છેલ્લા પાંચ વર્ષથી વૃદ્ધાશ્રમમાં રહેતા કુસુમબેન ભાવસારે પોતાની આપવીતી જણાવતા કહ્યું કે હું મારી દીકરો અને દીકરી છે, દીકરાએ સાથે ના રાખતા તેઓ દીકરીના ઘરે રહેવા ચાલ્યા ગયા હતા. જો કે ત્યાં પણ દીકરીના કુટુંબીજનો મહેણા ટોણા મારતા હતા, જેથી તેમણે વૃદ્ધાશ્રમમાં રહેવાનું નક્કી કર્યું.
યુવા પેઢીને એટલું જ કહું કે ઘરમાં મા માટે તો એક જગ્યા રાખો. જેમ તમારા ઘરમાં એક દીકરો કે એક જ દીકરી રાખો છો, તો એક મા, જ્યારે એકલી મા હોય કે એકલા બાપા હોય તો એમને તો રાખવા જ જોઈએ. આપણે ફરજિયાત છે, આપણી ફરજ બને છે.
આજના સંતાનો ઘરમાં નોકર ચાકર રાખે છે, તેમને પગાર ચૂકવે છે, પરંતુ માતા પિતાને રાખવા માટે તૈયાર નથી. સંતાનો અને પુત્રવધુ જ્યારે કામ ધંધા અને નોકરીએ જાય છે ત્યારે એ વૃદ્ધો જ હોય છે કે જેઓ ઘરની સાર સંભાળ અને દેખરેખ રાખે છે. સમાજમાં વિકાસના દવાઓ વચ્ચે વૃદ્ધ આશ્રમમાં વૃદ્ધોની સંખ્યા વધતી જાય છે તે આપણી સમાજ વ્યવસ્થા માટે ચિંતાનો વિષય છે. ગાંધીનગરમાં સ્થિત વૃદ્ધાશ્રમના સંચાલક સાથે પણ વીઆર વના સંવાદદાતા આનંદ બારોટે વાતચીત કરી હતી. આવો સાંભળીએ એમનું શું કહેવું છે.
આજે આપણા દેશની અંદર માતૃદેવો ભવ, પિતૃદેવો ભવ. આજે માતૃ માતૃદેવોનો દિવસ છે, બરાબર? તો લોકો દીકરાઓ માને પૂજવા જાય છે અંબાજીને એ જગ્યાએ, પણ આ માને અહીંયા મૂકી જાય છે. તો એ માની પૂજા કરો અને પછી એ કરો તો પહેલાં આ પ્રસન્ન થશે તો એ થશે, બાકી સીધે સીધા એને પૂજા કરવાનો કોઈ મતલબ નથી ભાઈ. અને અહીંયા જે મૂકી ગયા છે એ લોકોને માત્ર તમારો પ્રેમ જોઈએ છે. ઘણા સંતાનો એવું કહે છે કે ભાઈ તમને ખબર ન પડે. અરે ભાઈ, ખબર નથી પડતી, વાત સાચી છે. એટલા માટે એમને ખબર ન પડી કે તને આટલો મોટો માણસ બનાવ્યો, તને આટલો પૈસાદાર બનાવ્યો. જો એમને કાળી મજૂરી કરી એવી જ તને કાળી મજૂરી કરવા માટે પાંચ છ ધોરણ ભણાવીને મૂકી રાખ્યો હોત તો તું આજે એમની પાસે હોત.
આશા રાખીએ કે સંતાનો વૃદ્ધ માતા અને પિતાને તરછોડવાને બદલે પોતાની સાથે રાખે, કારણ કે માતાને તરછોડનારા પણ ક્યારેક વૃદ્ધ તો બનવાના જ છે.